જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં.
હાલો મિત્રો, કોબીનું સમારકામ શરૂ થઈ ગયું છે અહીંયા.
થોડોક
આમ જો કાંઈ ઘટે નહીં એવી ઝીણી ઝીણી કોબી સમારવા માંડ્યા છે મેડમ.
છે એટલે મારા પપ્પા અહીંયા દીવાબત્તી કરવા માંડ્યા છે. જો અત્યારે વાઈટું બનાવે છે.
બટાકા બફાઈ ગયા છે, કાંઈ ઘટે નહીં હોય. જો ગરમા ગરમ અત્યારે વરાળ બહાર નીકળી રહી છે. અને નવા મહેમાન છે માથા ભાઈ એટલે તો મિત્રો ફ્રેન્કીનો બધો સામાન તૈયાર થઈ ગયો છે.
ઓલી ફોર વ્હીલમાં આવી સ્પ્રિંગ વાળી.
આ જો
આ
Pizza topping,
pizza topping છે અને આ
pizza topping,
mayonnaise.
છે અમારી ચીઝના ક્યુબ.
ચીઝના ક્યુબ,
બે ત્રણ બટકા ભરી લો એમ થાય છે પણ.
તો મિત્રો આપણી ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે, તમે જોવો. અને નવા રસોઈયા આવી ગયા છે એટલે આપણે.
તો જો મિત્રો આપણી ફ્રેન્કી બની ગઈ છે, કાંઈ ઘટે નહીં એવી. તો તમે
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. થોડોક સમય આપણે વ્લોગમાં બ્રેક લીધો હતો અને ફરી પાછા આપણે આવી ગયા છીએ નવા vlog સાથે. તો ભાઈ આજે અમારા ગોપીબેનનો બર્થડે છે અને નીચે ફ્રેન્કી બનાવવાની તૈયારી થઈ રહી છે. બાકી તમે આમ જોવો વ્યૂ, કાંઈ ઘટે નહીં એવો ગામડાનો વ્યૂ છે. અને આપણે આ કુંડામાં ગુલાબ આવી ગયા છે. તો હવે નીચે ફ્રેન્કી બને છે અને આપણે જ આવી ઘડી તૈયારી કરી. અને આજે ફ્રેન્કી કોણ બનાવે છે, કોણ નવું મહેમાન છે, વ્લોગમાં બન્યા રહો, બધું બતાવો. હાલો
હાલો મિત્રો, કોબીનું સમારકામ શરૂ થઈ ગયું છે અહીંયા. આમ જો કાંઈ ઘટે નહીં એવી ઝીણી ઝીણી કોબી સમારવા માંડ્યા છે મેડમ મહેમાન. અને આ નવા મહેમાન કોણ છે અને ક્યાંથી આવ્યા છે, પરમનન્ટ છે, તો હવે એ કોણ છે તમને વ્લોગમાં આગળ ખબર પડશે. એટલે અમારા ડેઈલી vlog તમે જોતા રહેજો. હવે અમે રોજ vlog બનાવીશું. અને આ નવા મહેમાન કોણ છે એ જરા કોમેન્ટમાં જણાવો ને તમને ખબર હોય તો, નકર ફેસ જોવા માટે તમે અમારો vlog જોતા રહ્યો. અને આ જો ગોપીબેન, એમનો તો આજે બર્થડે છે. અને આ જો એ મીડા ઓલું શું કહેવાય, શું બનાવવાનું ગોપીબેન?
ફ્રેન્કી.
હા તો ભાઈ આપણે ફ્રેન્કી બને છે તો
બર્થડે હોય ને એ ફ્રેન્કી બનાવે પાછા,
હા એ તો જેનો બર્થડે હોય એને જ બનાવવાની હોય. ટૂંકમાં તમારો બર્થડે હોય એટલે રસોડાનું કામકાજ તમારું હોય,
हाँ, ये बड़ी अच्छी बात कही आप।
તો એ ફ્રેન્કી તમારે જ બનાવવાની હોય. કાંઈ વાંધો નહીં, બનાવી નાખો. હાઠ ભેગી બાહેઠ.
અને અમે ખાઈ લેવી એમ.
હા એમ અમે ખાઈ લેવી, તમે બનાવી નાખો. જો ભાઈ આ કોબીમાં અમારે આ સારા બધા પાન છે તોય અમે કાઢી નાખે. શું કામ કે ભાઈ જે છે એ સારું જ વાપરવાનું છે આજ, કેમ કે ગોપીબેનનો બર્થડે છે, એને આપણે બીજું કંઈ ખવડાવવું નથી. અને બાકી તમે અમારા ડેઈલી vlog જોતા રહેજો. અને આ પ્લાસ્ટિક તો તમે જો જબલા ને જબલા ભેગું કરી દીધું ભાઈ.
તો હાલો ભાઈ, સંધ્યા ટાણું થઈ ગયું છે એટલે મારા પપ્પા અહીંયા દીવાબત્તી કરવા માંડ્યા છે. જો અત્યારે વાઈટું બનાવે છે અને આપણે તૈયાર વાઈટું યુઝ નથી કરતા. આમ તો કે પડી જ છે બાજુમાં તૈયારી વાઈટું, પણ તોય મારા પપ્પા બનાવીને વાઈટું યુઝ કરે છે. ક્યારેક મેં દીવાબત્તી કરવાનું હોય મારે તો હું તૈયાર વાઈટું યુઝ કરું છું. બાકી જો ફ્રેન્કીનું કામકાજ અહીં ભેગું છે.
કેવું વાળ હુડો છું એમ.
તો મિત્રો બટાકા બફાઈ ગયા છે, કાંઈ ઘટે નહીં હોય. જો ગરમા ગરમ અત્યારે વરાળ બહાર નીકળી રહી છે. અને નવા મહેમાન છે માથા ભાઈ,
ઘર ભેગું થાને ભાઈ.
એટલે મને છે ને અત્યારે ડુંગળી સમારવા બેહાડી દીધો છે. હવે કેવી રીતે સુધારવાની?
સ્પ્રિંગ વાળી.
હા, હવે સ્પ્રિંગ વાળી કાંઈક કહે છે, એટલે આપણે સ્પ્રિંગ વાળી ઓલી ફોર વ્હીલમાં આવી સ્પ્રિંગ વાળી.
ના હવે.
હા તો ભાઈ કાંઈક સ્પ્રિંગ કહે છે એવી હું સુધારી નાખું. પછી પાછા
આલુપુરીમાં કેવી નાખે પતલી પતલી સ્લાઈસ કરીને એ ખાધી તો હોય ને.
હું થોડો આલુ પૂરી બનાવવા જાઉં છું. હાલો મિત્રો,
હવે શીખી જજો બધુંય.
હા, બનાવતા શીખી જવાનું.
તો આપણે હવે ગોપીબેન એમ કે શીખી જજો.
હવે શીખી જવાનું હોય બધુંય, આવડી જ જાય.
તો હાલો આપણે કામ શરૂ કરીએ.
Two thousand years later.
તો મિત્રો આપણે એવી કાંદા આવી રીતના સ્પ્રિંગ બનાવવાના હતા એ તો બનાવી નાખ્યા છે. આ થોડી કાંઈ સ્પ્રિંગ કહેવાય, પણ આ બધા હાલી મળ્યા છે. જો આ મારી મમ્મી લસણ ફોલે છે.
સ્પ્રિંગ જ કહેવાય એને, સ્પ્રિંગ જ કહેવાય.
પછી આ શેણા છે, તમે કોઈ દી લીલા શેણા જોયા નહીં હોય તો મેં કીધું હાલો બતાવી
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
દઉં. પછી ગોપીબેન અત્યારે શેણા ખાય છે, એ જો કે ફ્રેન્કીમાં ન નાખવાના હોય, ખાલી ખાવાના છે. અને આ છે અમારું રૂડું રૂપાળું ફ્રીજ. હાલો તમને અંદરનો ટૂર કરાવી દઉં. મેં કીધું આજ તમને ટૂર કરાવી દઉં, કેમ કે અમારામાં બહુ સારી સારી વસ્તુ હોય. જો આ છે ચોકલેટું, બધી ચોકલેટું છે. જો આ અંદર ચોકલેટ છે, પછી આ અમૂલની છે ચોકલેટ, એ તમને દેખાય જ છે બહાર. આ બે ચોકલેટ મોટી. તો પછી આ અમૂલ ચીઝ, અમૂલ ચીઝના સ્ક્યુબ છે. અને આ કાંક હલવા જેવું છે કંઈક, જો આ કાજુ દેખાય છે આમાં, એટલે આમ જેલી ટાઈપ છે. અને આ ફાઇવ સ્ટાર છે. પછી જેમ આપણે નીચે આવી એટલે આ છે બીટનો હલવો, જે નવા મહેમાનને બનાવેલો છે. એ તમે સબસ્ક્રાઈબ કરી નાખો એટલે તમને આગળ એવું બધું જોવા મળશે. કાજુ બદામ ને કિસમિસ, પ્લસ આ છે તુવેર, તુવેર ટોઠા બનાવવા માટે. પછી છેલ્લે ફ્રૂટ પીડ્યું છે. પાછા નીચે આવો તો ફ્રૂટ, ડ્રેગન ફ્રૂટ છે, સ્ટ્રોબેરી છે, સોડા છે અને મૂળો છે. અને પાછી સ્ટ્રોબેરી, કાંઈ ઘટે નહીં સ્ટ્રોબેરી છે. અને તોય અંદર હજી તુવેર પીડી છે. અને બહાર જો ફ્રેન્કીનું કામ થોડા ઘણા પૂરું થઈ ગયું છે અને નવા મહેમાન બેસી જશે અહીં કામ કરવા. જો એ રોવે છે અત્યારે, બહુ રોણું આવે છે એને.
મને કાંટા આવે છે.
જો અમારા મમ્મી એને સાના રાખે છે. તો મિત્રો ફ્રેન્કીનો બધોય સામાન તૈયાર થઈ ગયો છે. આ જો અહીંયા અત્યારે મેંદો અને ઘઉંનો લોટ છે, એની રોટલી બનાવવામાં આવી રહી છે. અને આમાં માવો ભરવાનો છે, પણ એ પહેલાં આપણે એ રોટલીને થોડીક શેકવી પડે. તો જો અહીંયા રોટલી શેકાઈ ગઈ છે બધી, અને હજી એને તળવાની તો બાકી જ છે, પણ એટલે પૂગ્યું છે ફ્રેન્કીનું કામકાજ. તમે જોઈ લો બધાય. તો ગાઈઝ ફ્રેન્કી આપણી બની ગઈ છે. ના ના હજી બનવાનું બાકી છે. આ તમે જોવો.
એમાં બધું આવી જશે પણ દીદી.
હવે અહીંયા આપણે જો આ બધું તૈયાર થાય છે.
બહુ નું તેલ નખાય, આમાં તેલ વધી જાય.
અને કેપ્સિકમ થોડાક મને લાગે છે હજી તેલ વધારે છે એવું ખ્યાલ છે.
હાલે જ તે હવે.
તો કાંઈ વાંધો નહીં, ચાલ છે.
હાવ જરાક એવું ન હોય.
ચાલો હવે આ આપણે રોટલી બની ગઈ છે, એને આગળ આમાં તળી નાખવાની છે.
અને આ ચીઝના ક્યુબ,
અને આ શું છે બેન? આ શું છે?
આ pizza
પીઝા ટોપિંગ,
હા, pizza topping છે.
topping,
અને આ છે અમારી
માયોનીઝ.
ચીઝના ક્યુબ.
ચીઝના ક્યુબ, બે ત્રણ બટકા ભરી લો એમ થાય છે, પણ કાંઈ નહીં. હાલો તમે vlogમાં બન્યા રહેજો. તો મિત્રો આપણી ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે, તમે જોવો. અને નવા રસોઈયા આવી ગયા છે એટલે આપણે ફ્રેન્કી બનાવી છે.
ઘર ભેગું થાને ભાઈ.
પછી ખોટું નામ ન લેવાય, કેમ કે બનાવવાવાળા બીજા છે, આપણે તો ખાલી તળવા ઊભા છીએ. બાકી તમારે ફ્રેન્કી ખાવી હોય તો કમેન્ટ કરી દેજો. અને આમ જો કાંઈ ઘટે નહીં, એક નંબર ફ્રેન્કી માલ લાગે છે, કાંઈ ઘટે નહીં બની ગઈ છે. અને જો આપણે નીચે તૈયાર થઈ થઈને માલ આવવા મળ્યો છે. અને ફ્રેન્કી તમારે બનાવવી હોય તો રેસીપી આપણે તમને કહી દઉં. બાકી કાંઈ ઘટે નહીં, મજા આવે ખાવાની. તો હું ફ્રેન્કી બનાવું છું અને આગળ બની જાય એટલે તમને બતાવી દઉં, તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો આપણી ફ્રેન્કી બની ગઈ છે, કાંઈ ઘટે નહીં એવી. તો તમે અને ફ્રેન્કી રહેશે ચટણી, છાશ અને આ જો અંદરથી માલ મસાલો. કોપી બને થાવ કાચી ફ્રેન્કી લીધું એવું લાગે છે. મારા પપ્પાને બધા ખાવા બેસી જશે જો તમે. અને હાલો ફ્રેન્કી ખાઈ લઈ પછી તમને મળી.